નમસ્કાર, સેવાવીર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લામાં આવેલા આંકલાવમાં આજ રોજ આંકલાવ હાઇસ્કુલ આંકલાવ મુકામે સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા દિગ્વિજય દિવસની ઉજવણીના ભાગરૂપે સ્વામી વિવેકાનંદજીના વ્યક્તિત્વ પર શિક્ષક શ્રી અવનીબેન દ્વારા બાળકો સાથે સંવાદ કરવામાં આવ્યો, જેમાં શાળાના આચાર્ય શ્રી હિતેશભાઈ પટેલિયા સાહેબ તથા જિલ્લા કિસાન મોરચા ઉપપ્રમુખ શ્રી યોગેશભાઈ પટેલ, શહેર મહામંત્રી શ્રી વિશાલભાઈ પટેલ, શ્રી વિપુલભાઈ શાહ, સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડના સંયોજક શ્રી ભાવિકભાઈ પટેલ, આંકલાવ નગરપાલિકા પૂર્વ પ્રમુખ શ્રી શંભુભાઈ પટેલ તથા સોશિયલ આઈડિયાના કાર્યકર્તા શ્રી અજયભાઈ પટેલ સહિત શાળાના શિક્ષકગણ તથા વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. અને સંપૂર્ણ કાર્યક્રમનું મંચ આયોજન શાળાના વ્યાયામ શિક્ષક શ્રી અશ્વિનભાઈ પટેલ સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર હિતેશ દરજી, આંકલાવ.
અને ત્યાંથી અલગ અલગ તાલુકા કક્ષાએ સ્વામી વિવેકાનંદ બોર્ડ ચાલતા હોય છે. આપણા આંકલાવ તાલુકામાં પણ અને આંકલાવ શહેરમાં સ્વામી વિવેકાનંદ બોર્ડ ચાલે છે, જે આપણી સંસ્થા માટે એના આપણે સદા ઋણી એટલા માટે છે કે સ્વામી વિવેકાનંદ બોર્ડમાં આવતો રમતગમત અંતર્ગત હોય કે અન્ય કોઈ માહિતી હોય, એનો સીધો લાભ આપણી ભગીની સંસ્થાને મળતો હોય છે. એટલે આજના આ મહામંડળ દિગ્વિજય દિવસની ઉજવણીના ભાગરૂપે
શોર્ટ નોટિસમાં હિતેશભાઈ સાહેબે જે આ કાર્યક્રમનું આયોજન કરી આપ્યું એ બદલ ગુજરાત રાજ્ય યુવક બોર્ડ આંકલાવ નગર સંયોજક ભાવિક પટેલ એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને જે રીતે આપણને અવનીબેને સ્વામી વિવેકાનંદજી છે જે કર્યું એ આપણા જીવનમાં આપણે એમને ઉતારીએ એ પ્રમાણે, અને સમગ્ર શાળા પરિવાર, બાળકો અને ઉપસ્થિત મહેમાન શ્રી મહામંત્રી વિશાલભાઈ, વિપુલભાઈ શાહ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ શ્રી શંભુભાઈ અને આપણા જિલ્લાના કિસાન મોરચાના ઉપપ્રમુખ શ્રી યોગેશભાઈ પટેલ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય.
છે એ તમને દુનિયાથી બાંધેલા રાખે છે, બરાબર? શોખ એ તમને દુનિયાની ઝંઝાટમાંથી છૂટવા દેતા નથી. એટલે એમનું જીવન કેવું હતું? એકદમ સાદગીવાળું હતું. આ ઉપરાંત સ્વામી વિવેકાનંદે કર્મયોગની અંદર કહ્યું છે કે કામ એ ગુલામની જેમ નહીં પરંતુ માલિકની જેમ કરો, બરાબર? અને એમનું the secret of work કહેવાય છે આને, કે કામને ગુલામની જેમ નહીં પરંતુ માલિકની જેમ કરો તો તમારું કામ છે સક્સેસફુલી જ જશે. આના સાથે એમના સ્ટુડન્ટને બીજું શું શીખવાડતા હતા કે સેલ્ફ ડેવલપમેન્ટ, બરાબર, સેલ્ફ કોન્ફિડન્સ, મેડિટેશન, આ બધી વસ્તુ શીખવાડતા હતા જે એમણે એમની બુક્સની અંદર લખેલી.